ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
અંકલેશ્વર શહેરના ફાંસી ફળિયામાં ખુલ્લી જગ્યામાં પત્તા પાના વડે હાર જીતનો જુગાર રમતા ચાર જુગારીઓને અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અંકલેશ્વર શહેર ડિવિઝન પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા નાઓ તરફથી પ્રોહિબેશન તેમજ જુગારની અસમાજિક પ્રવૃત્તિઓ ચલાવતા ઇસમો વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવા સૂચના અનુસંધાને પોલીસ સ્ટેશનનો સ્ટાફ શહેરી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતો. તે દરમિયાન અંગત બાતમીદારથી બાતમી મળી હતી કે અંકલેશ્વર શહેર ચૌટાનાકા પાસે આવેલ ફાંસી ફળિયામાં ખુલ્લા રસ્તા ઉપર લાઇટના અજવાળે કેટલાક ઈસમો પત્તા પાના વડે હારજીત રનો જુગાર રમી રહ્યા છે. તે બાતમીના આધારે પોલીસે સ્થળ પર રેડ કરતા જુગાર રમતા જાબીરશાહ મોહમ્મદ શાહ રહે અંકલેશ્વર, શશીકાંત સુરેશભાઈ રહે અંકલેશ્વર, દુલશન આનંદભાઈ મિસ્ત્રી રહે અંકલેશ્વર તથા રાજેશકુમાર વસંતલાલ પંડ્યા રહે અંકલેશ્વર નાઓને દાવ ઉપર લાગેલા રોકડા 2200 રૂપિયા તેમજ અંગ ઝડતીમાંથી મળી આવેલ રોકડા 10,240 રૂપિયા મળી કુલ 12,440 રૂપિયાનો મુદ્દા માલ કબજે કરી ચારેય ઇસમો વિરુદ્ધ જુગાર ધારાની સંલગ્ન કલમો હેઠળ કાયદાકીય કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, Bharuch.